પદ્મિનીબાઈએ કહ્યું હોય એ બરાબર છે, પણ એ કોર કમિટીએ નિર્ણય લેવાનો છે. સભા કરવાની, આગળ શું કરવાનું, શું પગલાં લેવાના. અત્યાર સુધીના પગલાં તો લીધા છે. જિલ્લે જિલ્લે સંમેલનો કર્યા છે, તાલુકા તાલુકે સંમેલન કર્યા છે, તાલુકે તાલુકે આવેદનપત્ર આપ્યા છે, ગામ્ય સુધી બેનરો માર્યા છે, બરાબર છે, ભાજપને નો એન્ટ્રીના બોર્ડ માર્યા છે. એ બધું જે કામ હતું એ અમારું પાર્ટ વનમાં પૂરું થાય છે સંમેલન સુધી ચૌદ તારીખે. હવે પંદર ને સોળે ફોર્મ ભરે છે. હવે સોળથી ઓગણીસ, ઓગણીસે ફોર્મ પાછું ન ખેંચે તો પછી આગળના કાર્યક્રમ આપવાના છે, નહીં તો આપવાનો કોઈ સવાલ જ નથી.
પીટી, તમે આ બેઠકને
પાર્ટ ટુ શિસ્તબદ્ધ રહેશે, પાર્ટ ટુ કે જ્વલંતમાં ફેરવાશે?
જી
પાર્ટ ટુ શિસ્તબદ્ધ રીતે જ રહેશે કે જ્વલંત થઈ જશે?
ના, ક્ષત્રિયોનો એક ધર્મ છે, ગુણધર્મ, કે જે જયપુરમાં પણ આપને ખ્યાલ હોય તો નવ લાખ ક્ષત્રિયો ભેગા થયા હતા અને એક પોલીસનો બંદોબસ્ત નહોતો માંગ્યો. જે ક્ષત્રિય યુવક સંઘે કાર્યક્રમ કર્યો હતો પંચોતેર વર્ષ પૂરા થયા ત્યારે, એક વર્ષ પહેલાં જ. તો અહીંયા પણ આપણે જોયું કે પાંચ લાખની મેદની હતી, છતાં એક નાનો એવો બનાવ નથી બન્યો. ટ્રાફિક જામ હતો, પાંચ પાંચ કિલોમીટરથી માણસો આવી નહોતા શક્યા. કાર્યક્રમ પૂરો થયો ત્યારે પણ આપણે જોયું છે કે રોડ ઉપર કેટલી લાઈન હતી, એ નથી પહોંચી શક્યા. તો પણ રસ્તામાં કોઈ ઉશ્કેરાટ નહીં. સ્વયંભૂત માણસો એટલા આવ્યા છે, અમે કોઈ સગવડતા નથી આપી, અમે ઉપર છાંયો નથી આપ્યો, અમે જમવાનું નથી આપ્યું, અમે પાણી પણ નથી આપ્યું એમ કે તો ચાલે. પાણીની વ્યવસ્થા બધી હતી, પણ સ્વયંભૂત બધા પાણી સાથે લઈને આવ્યા હતા, ફૂડ પેકેટ લઈને સાથે આવ્યા હતા, બરાબર, જય યોગેશ્વરની જેમ. એટલે બધાની એક જ વાત અને એક જ હૈયાવરાળ હતી, બરાબર છે. અને અમારા ઉપર વિશ્વાસ મૂકીને અમને પાછા એમ કહે છે કે જોજો વિશ્વાસઘાત ન થાય. અમે વિશ્વાસઘાત ન કરી શકીએ. એટલે જ હું તમને કહું છું કે મહાદેવના સાનિધ્યમાં બેઠો છું, મહાદેવ મહાદેવના સોગંદ ખાઈને કહી શકું, બરાબર, તો મહાદેવનો પરમ ભક્ત છું, બરાબર છે. એટલે સત્ય હશે એ જ આપની સમક્ષ હું વાત કરીશ.
અચ્છા, પીટી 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 ગીતાબા જાડેજાનો પણ એક ઓડિયો વાયરલ થયો છે અને એમણે ગંભીર આક્ષેપ સંકલન સમિતિ ઉપર લગાવ્યો છે કે બહેનોની અસ્મિતા ઉપર વાત આવી છે ત્યારે સોદો કરવામાં આવે છે અને આ મુદ્દે રાજનીતિ કરવામાં આવે છે.
માંગ એક જ.
જો તો કાલે સમાધાન થઈ ગયું હોત, રાજનીતિની વાત હોત તો રાજનીતિની વાત અમે કાલ માની લીધી હોત, સમાધાન થઈ ગયું હોત તો એ તમારી સમક્ષ કહે કે સમાધાન થઈ ગયું, અને સમાધાન થઈ જાય અસ્તુ ન રહીએ તો હું તમારી સામે ન આવ્યો હોત. ગઈકાલે કોર કમિટી, બરાબર છે, સીએમ સાહેબના બંગલાની બહાર પચાસ પત્રકારો, બરાબર છે, બધા હાજર હતા, એની સમક્ષ નિવેદન આપ્યું છે ગઈકાલે. આજે તો હું નિવેદન આપની સમક્ષ એટલે આપું છું કે સૌરાષ્ટ્રનું પ્રતિનિધિત્વ હું કરતો હોઉં અને આખા સૌરાષ્ટ્ર મારા ઉપર વિશ્વાસ મૂક્યો હોય, સૌરાષ્ટ્રની ઘણી બધી સંસ્થા જોડાયેલી છે, પણ ગઈકાલે હું એક જ હાજર હતો, એટલે એનો સાક્ષી હું છું, એટલે હું જ તમારી સાથે વાત કરી શકું. નકર અત્યારે પણ અમારા ઘણા બધા હોદ્દેદારો છે, રાજકોટમાં પણ સિત્તેર જણાની કમિટી બનાવી છે, એને પણ એમણે બોલાવી શકીએ, બરાબર છે. ફોન પણ કર્યા છે આવવા માટેના, પણ એ મારે આજે જે તમારી વાત કરવી છે, ગઈકાલે જે વાત રાત્રે થઈ છે સીએમ બંગલા હાઉસે, એ જ વાત કરવા માટેની આ હું તમારી સમક્ષ રજૂ થયો છું.
પીટી, અત્યારે રૂપાલાએ ફોર્મ છે તે ભરી દીધું છે.
આ ફોર્મ તો એનો ટાઈમ હતો એટલે કદાચ ભરી દીધું છે અને ભરી દીધુંમાં વાંધો નથી, બરાબર છે. રૂપાલા સાહેબે ફોર્મ ભરવાનું હોય તો એને એનું કામ કર્યું છે. ફોર્મ ભર્યા પછી પાછું નહીં ખેંચે ત્યારે વીસ તારીખ પછી અમારે અમારું કામ કરવાનું છે.
આ સંમેલનમાં લાખો લોકો એકઠા થતા ક્યાંક ને ક્યાંક સરકાર બેકફૂટમાં આવ્યું એવું લાગે છે. રાતોરાત તમારા હારે મંત્રણા કરવી પડી, મિટિંગ બોલાવવી પડી મોડી મોડી રાત્રે, કઈ રીતે જોવું?
હોઈ શકે રાતે બાર સાડા બારે મિટિંગ બોલાવી એટલે કદાચ હોઈ શકે કે ભાઈ આપણે છેલ્લા પ્રયાસ કરી લઈએ અને કોર કમિટીના સભ્યોને આપણે વાત કરીએ અને એ આપણને સાંભળે, આપણે એને સાંભળીએ, તો બે કલાક સુધી ચર્ચાઓ બધી ચાલી.
સમાજની લાગણી દુભાણી છે, પરંતુ ક્યાંક સરકાર પણ જીદમાં હોય એવું લાગે છે, કેમ કે આટલી નારાજગી છે છતાં પણ ઉમેદવાર બદલા નથી.
હા, હું એ જ કહેવા માગું છું કે સરકારને આટલો રોષ છે ક્ષત્રિય સમાજનો, બરાબર છે. સામે એક જ વ્યક્તિ છે, એક વ્યક્તિને આદેશ આપવાનો છે, એને આદેશ નથી આપવો. પરસોત્તમભાઈ પોતાએ પણ ફોર્મ પાછું નથી ખેંચવું, એ એની જીદ છે, અમારી જીદ નથી. અમારી તો જે રજૂઆત છે, જે ટિપ્પણી કરી છે એ માફ ન કરી શકાય એવી ટિપ્પણી છે, એટલે સમાજમાં આટલો રોષ. અને આ રોષ છે એ સ્વયંભૂત છે. આપ જુઓ, એ આપણે સંમેલનમાં દેખાણું છે કે મારા કહેવાથી આખો સમાજ આવી ગયો એવું નથી, હોદ્દેદારોના કહેવાથી આવી ગયું એવું નથી. રાજકીય કોઈ માણસ આમાં અમારી સાથે છે નહીં, સંકલન સમિતિમાં નથી, સ્ટેજ ઉપર નથી, કોઈ પ્રવચનમાં નથી. રાજા મહારાજાઓ આવ્યા હતા આ સંમેલનમાં, પણ બધા પબ્લિકની જેમ બધાની સાથે બેઠા હતા, એને કોઈ સ્ટેજ નહોતું. સ્વયંભૂત રાજા મહારાજાઓ આવ્યા, ઉદ્યોગપતિઓ આવ્યા, બરાબર છે, મોટા ગજાના બધા આદમીઓ આવ્યા. અમારા બધાને બેસવાનું એક જ જગ્યાએ હતું, પણ સ્ટેજ કોઈને નહોતું, એ પણ આપ જોઈ શક્યા છો.
અચ્છા, કાલે કાલે જે બેઠક થઈ એમાં માત્ર સરકારના હોદ્દેદારો જ હતા કે કોઈ અધિકારીઓ પણ હતા?
ખાસ કરીને અત્યારે જ
ના, અધિકારી કોઈ નહીં. સીએમ સાહેબ, ભૂપેન્દ્ર સાહેબ અને રાજ્યના ગૃહમંત્રી, બરાબર છે, અને પાટીલ સાહેબ, ત્રણ સિવાય ચોથું કોઈ નહોતું. અને અમે પચીસથી ત્રીસ જણા હતા, બરાબર છે, જે બધા મેઇન સભ્યો અને મેઇન કમિટી છે પંદર જણાની, એ લોકો.
ખાસ કરીને અત્યારે જે સંમેલન રૂપાલા સાહેબ અત્યારે સંબોધી રહ્યા છે, એને ફરી એક વખત અપીલ કરી છે કે ક્ષત્રિયોએ મોટું મન રાખી અને માફ કરી દેવા જોઈએ.
એ તો હું કહું છું કે અપીલ એને કરી છે, બે વાર માફી માગી છે, પણ માફી સમાજને મંજૂર નથી, મારી વાત નથી. સમાજને મંજૂર હોય તો હું સમાજને વિનંતી કરું, તો હું સમાજ સાથે રહું. હું અત્યારે સમાજ સાથે છું કે ભાઈ માફી લઈ લેવી છે, તો સમાજની ઈચ્છા નથી કે ના, એક જ વસ્તુ જોઈ, એની ટિકિટ ટિકિટ રદ થવી જોઈએ. એ રાજકોટમાં નહીં, ગુજરાતમાં ક્યાંય નહીં. પછી એને રાષ્ટ્રપતિ બનાવે તો વાંધો નથી, રાજ્યપાલ બનાવે તો વાંધો નથી, એમના પુત્રીને કે એના વાઈફને કદાચ ટિકિટ આપે તો પણ વાંધો નથી, કોઈ પણ પાટીદાર બેન દીકરીને આપે તો પણ વાંધો નથી. તો એને ચૂંટાવાની જવાબદારી ભાજપની ને અમારી. મેં તો ત્યાં સુધી કીધું, કોઈ પાટીદારની બેન ચૂંટણી લડશે તો અમારી રાજપૂતાણીઓ, બરાબર છે ને, ખોબે ખોબે મત આપી અને કલ્પના નહીં કરી હોય એવું બહુમતીથી અમે ચૂંટાવ કે નહીં. પણ અફવાઓ જાત જાતની ફેલાવે છે, એ કોઈ અફવાને હું સમર્થન આપતો નથી અને આપ પણ ના આપશો, કારણ કે મીડિયા એ ઘણી બધી અમને જેમ સરકારે મદદ કરી છે આપે કરી છે. અમે ભાજપના વિરોધી નથી, અમે મોદી સાહેબને ભગવાનની જેમ માનીએ છીએ કે રાજા મહારાજાઓ રાજ કરતા, એવું અત્યારે એક રાજા તરીકે રાજ કરે છે, દેશનો રાજા કહી શકાય. તો અમે કાલ પણ એ કીધું કે અમે મોદી સાહેબના ચાહક છીએ, અમે ભાજપ સાથે એંસી ટકા ક્ષત્રિયો છીએ, અમારે ભાજપ સાથે નથી, કોઈ બે સમાજ વચ્ચે નથી, અમારે પાટીદાર નથી, પણ અન્ય સમાજ સાથે નથી. અઢારે અલમ અમારી સાથે હતા, એ પરમદી આપે સંમેલનમાં જોયું હશે.
પીટી, હમણાં સભા હતી એમાં રૂપાલા એવું બોલ્યા છે કે ક્ષત્રિય સમાજ છે તેને સપોર્ટ કરશે.
ના, પણ એ તો વાત જ નથી આવતી ને. હું સમક્ષ તમારી છું, એ આખા ક્ષત્રિય સમાજની વાચા આપું છું. અને જો ક્ષત્રિય સમાજ એને મદદ કરશે દાખલા તરીકે, તો એક નામ આપે કે ભાઈ ફલાણા ક્ષત્રિય સમાજના આગેવાન છે અથવા પ્રમુખ છે અથવા જિલ્લાના પ્રમુખ છે અથવા કોર કમિટીના છે, એ મારી સાથે છે.
પીટી, આજે કઈ પાછી બેઠક મળવાની છે સરકાર સાથે?
હવે તમે ફોર્મ ભરાઈ રહ્યું છે તો પાર્ટ ટુ શું હશે અને ક્યારે હશે?
હાજી
અત્યારે રૂપાલાજી ફોર્મ ભરવા જઈ રહ્યા છે, તો તમે કહ્યું હતું કે પાર્ટ ટુ હવે અમારો રહેશે, તો એ એનો કાર્યક્રમ કયા પ્રકારનો રહેશે?
જી, ના, પાર્ટ ટુની અમે જાહેરાત કરી જ છે કે પાર્ટ વન અમારું સંમેલનમાં પૂરું થયું, જે કંઈ નીતિઓ ઘડવાની હતી.
હા,
સોળ તારીખે ફોર્મ ભરે તો ઓગણીસ તારીખે પાછું પણ ખેંચી શકાય. માનો કે ઓગણીસ તારીખે પાછું ન ખેંચવું, પછી પાર્ટ ટુ એ વીસ તારીખથી મિટિંગ કરી અને પછી અમલમાં મૂકશું.
એટલે વીસ તારીખે બેઠક મળશે, ક્યાં મળશે?
ત્યાં Ahmedabad ગોતા ખાતે એ કોર કમિટીની મળશે અને બાણું સભ્યો છે એમની મિટિંગ મળશે અને ત્યારે દરેક રણનીતિ ઘડાશે, શું કરવાનું આગળ, બરાબર છે, એ જે માર્ગદર્શન આપશે એ સમાજ સ્વીકારી લેશે.
Ahmedabad. આ પીટી, આજે કઈ સરકાર સાથે કોઈ બેઠક ખરી? પાછી વાત એવી પણ આવે છે કે ગઈકાલની જે બેઠક મળ્યા પછી જે કોઈ નિવેડો નથી આવ્યો, પરંતુ આજે બપોરે ફરીથી કંઈક બેઠક મળવાની વાત છે.
ના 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 ના, એ બિલકુલ જૂઠી વાત છે. જો આજે ફરીથી બેઠક મળવાની હોય તો હું અત્યારે અહીંયા હોવો જોઈએ. હું આજ સવારે અત્યારે નવ વાગે આવ્યો છું, રાત્રે પાંચ વાગે નીકળો છું, એવી કોઈ વાત જ નથી. છેલ્લો જવાબ આપીને અમે આવ્યા છીએ કે જો હવે સરકારને યોગ્ય લાગે, બરાબર છે, તો તમારે પરસોત્તમભાઈને સમજાવવાના છે, ક્ષત્રિય સમાજને તમારે સમજવાનું નથી. ક્ષત્રિય સમાજની એક માંગ છે એ તમારે સ્વીકારી લેવી જોઈએ. એક જ વ્યક્તિથી અને એક જ વ્યક્તિને તમે ન કહી શકો અને સમગ્ર ક્ષત્રિય સમાજનો રોષ છે, બરાબર છે, અને ભાજપને કેટલું નુકસાન જાય છે એ બધી વાત અમે કરી, તો તમે એક વ્યક્તિને કેમ ન સમજાવો? અને તમે ન સમજાવો તો તમે એમને એવું કહો પોતાની ઉમેદવારી પોતે જાતે ખેંચી લે, તમારું સન્માન રહે. અમે એવું નથી માનતા કે ભાજપ સરકાર પાછું ખેંચી લે ફોર્મ એનું. અને પરસોત્તમભાઈમાં જો ખરેખર ખેલદિલી હોય તો આ પરિસ્થિતિમાં એમને એમનું ફોર્મ પાછું ખેંચી લેવું જોઈએ કે મારા થકી ભાજપ એને માફી પણ એવી જ માગી છે કે ભાજપને નુકસાન જાતું હોય, બરાબર છે, તો હું માફી માગવા પણ તૈયાર છું. તો આજે પણ એ કહી શકે કે બે ક્ષત્રિય સમાજને, બરાબર છે, આટલો રોષ હોય અને ભાજપને મારા થકી નુકસાન હોય, કારણ કે આ નુકસાન તો અમે અત્યારે રાજ્યની બહાર નથી ગયા, પણ બાવીસ કરોડ ક્ષત્રિયો છે સોળ જિલ્લામાં, એની અસર જો અમે બહાર નથી ગયા છતાં પણ રાજસ્થાનમાં, એમપીમાંથી, મહારાષ્ટ્રમાંથી સંમેલનમાં કેટલા આવ્યા એ પણ આપ જાણો છો. એટલે અમે રાષ્ટ્રવ્યાપી આંદોલન અત્યારે કર્યું પણ નથી. પણ જો આ માંગ નહીં સ્વીકારાય તો એ અમે જે રણનીતિ કરશું ત્યારે જે કંઈ વાત કરવાની હશે એ બધા પગલાં અમે ત્યારે ભરવાના છે, એ અમે નક્કી કરશું.
એટલે પાર્ટ ટુ વીસ તારીખ પછી શરૂ થશે.
હા, વીસ તારીખ પછી.
પીટી, આપણે
એ રાષ્ટ્ર એ રાષ્ટ્રવ્યાપી
હશે એ રાષ્ટ્રવ્યાપી હશે?
જી ના, Gujarat Gujarat બધું રાષ્ટ્રવ્યાપી અમારું આંદોલન જ નથી અત્યારે.
પીટી તમે તમે
એટલે ત્યાં સુધી એકદમ શાંતિપૂર્ણ.
રાષ્ટ્રવ્યાપી માત્ર અમારું આંદોલન Gujarat પૂરતું નથી, માત્ર પરસોત્તમભાઈ રૂપાલા પૂરતું જ છે. એ એ સિવાય બીજી કોઈ માંગ જ નથી. અને આ માંગ છે અને ક્ષત્રિય સમાજની છે. ક્ષત્રિય સમાજના અમે પ્રતિનિધિ છીએ, એ અમે પ્રતિનિધિ તરીકે એની વાત રજૂ કરીએ છીએ. અમે સંસ્થાના હોદ્દેદારો છે, સમાજે અમારા પર વિશ્વાસ મૂક્યો છે, એટલે અમારે એ વિશ્વાસ ત્યાં પહોંચાડવો એ અમારી ફરજ બને છે.
પીટી તમે
વીસ પહેલા કોઈ કાર્યક્રમ રહેશે?
ના, ઓગણીસ સુધી અમારો કોઈ કાર્યક્રમ નથી, બરાબર છે. પણ વીસ તારીખે ફોર્મ પાછું ન ખેંચે તો બધા કાર્યક્રમો નક્કી કરવાના છે.
એમને પીટી પદ્મિનીબાએ એવો આક્ષેપ કર્યો છે કે જે આ સંમેલન મળ્યું હતું તેમાં એક પણ પ્રકારની મુદ્દાની વાત નહોતી કરવામાં આવી, ક્યાંક ને ક્યાંક કોર કમિટી રહી એ ભાજપની બી ટીમ છે.
નહીં નહીં નહીં, બિલકુલ નહીં. ભાજપની બી ટીમ નહીં, એ ટીમ નહીં, સી ટીમ હોય તો આ વાત સ્વીકારી લીધી હોત. એટલે એ પ્રશ્ન કરવાની જરૂર જ નથી. બી ટીમ મેં આપને કીધું ને કે કોઈ પણ જાતની ચર્ચા થતી હોય, વાત થતી હોય, એ વાતને સમર્થન તમારે પણ નહીં આપવાનું. અને હું જ્યારે સમર્થન કે કોર કમિટી જ્યારે સમર્થન આપે ત્યારે તમારે સમજવાનું કે આ વાત છે એ સત્ય છે, બરાબર છે. તો અમે તમારી સમક્ષ આવશું કે ભાઈ આ વાતને આ સમર્થન મળે છે, બાકી એવી કોઈ વાત નથી.
પદ્મિની.